નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. સરકારી નોકરી મેળવવાનો આ પરફેક્ટ ટાઈમ છે, કારણ કે અત્યારે અલગ અલગ પોસ્ટ માટે સાહીઠ હજાર કરતાં પણ વધારે જગ્યાઓ માટે સરકારી નોકરીની વિવિધ ભરતીઓ જે છે એ ચાલી રહી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કઈ કઈ જગ્યાઓ માટે આ ભરતી થઈ રહી છે, એના માટેની લાયકાત શું રહેશે, એના માટેની જે છે એ વય મર્યાદા શું રહેશે, એની અંદર તમને કેટલો પગાર આપવામાં આવશે અને ફોર્મ ભરવાની જે છે એ છેલ્લી તારીખ કઈ રહેશે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે આ જોઈ શકો છો, અત્યારે ચાલી રહેલી દસ મોટી સરકારી નોકરીની ભરતી, જેની અંદર કુલ સાહીઠ હજાર કરતા પણ વધારે જગ્યાઓ માટે જે છે એ ભરતી થવા જઈ રહી છે. એની લાયકાત ધોરણ દસ પાસ છે, અમુકની લાયકાત ધોરણ બાર પાસ છે અને અમુક જે છે એ સ્નાતક કક્ષાની પોસ્ટ માટે જે છે એ ભરતી થવા જઈ રહી છે. અલગ અલગ પોસ્ટ પ્રમાણે રૂપિયા ત્રીસ હજારથી રૂપિયા એક લાખ પચાસ હજાર સુધીનો તમને પગાર મળવાપાત્ર રહેશે. અને અમુક ભરતી તો આની અંદર એવી છે કે એની અંદર જે છે એ પરીક્ષા વગર સીધી સરકારી નોકરી જે છે એ આપી દેવામાં આવે છે. તો એના માટે સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, સરકારી ભરતી મેળો બે હજાર છવ્વીસ, કેન્દ્ર અને ગુજરાત સરકારમાં કુલ ચોસઠ હજાર પ્લસ જગ્યાઓ માટે ભરતી. અત્યારે તમે જે છે એ તૈયારી શરૂ કરી શકો છો. ભરતીનું વર્ગીકરણ જોઈએ તો જે કેન્દ્ર સરકારની ભરતી છે એ છે સત્તાવન હજાર આઠસો પ્લસ જગ્યાઓ માટે કેન્દ્ર સરકારની ભરતી છે અને જે ગુજરાત સરકારની જગ્યાઓ છે એની અંદર છ હજાર પ્લસ ગુજરાત સરકારની જગ્યાઓ માટે જે છે એ ભરતી થવા જઈ રહી છે. ધોરણ દસ પાસથી લઈને ગ્રેજ્યુએટ સુધીનાને જે છે એ સુવર્ણ તક, એટલે કે ધોરણ દસ પાસથી સ્નાતક કરેલા વિદ્યાર્થીઓ માટે જે છે એ સરકારી નોકરીની આ મોટી ભરતીઓની જાહેરાત કરવામાં આવી છે. એના માટે ઇન્ફોર્મેશન અહીં આપવામાં આવી છે. જે કેન્દ્ર સરકારની ભરતી છે એ છે રેલવેની ભરતી છે, પોસ્ટની ભરતી છે, બેંકની ભરતી છે અને યુપીએસસીની જે ભરતી છે એ જવા જઈ રહી છે. જ્યારે ગુજરાત સરકારની પણ જે છે એ અલગ અલગ પોસ્ટ માટે ભરતી થવા જઈ રહી છે. એમાંથી જે પહેલી ભરતી છે એ છે ભારતીય પોસ્ટ ગ્રામીણ ડાક સેવક જીડીએસની ભરતી. પોસ્ટનું નામ છે ગ્રામીણ ડાક સેવક જીડીએસ. આના માટે જે છે એ કોઈ પણ પ્રકારની જે છે એ પરીક્ષા લેવામાં નથી આવતી, માત્ર તમારા ધોરણ દસના ટકાના આધારે તમને સીધી સરકારી નોકરી જે છે એ આપવામાં આવે છે. કુલ અઠ્યાવીસ હજાર સાતસો ચાલીસ જગ્યાઓ માટે ભરતી થવા જઈ રહી છે અને ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ છે. રજીસ્ટ્રેશનની છેલ્લી તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ છે, પરંતુ તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી તમે આ ભરતી માટે જે છે એ ફોર્મ ભરી શકો છો. આના માટેની લાયકાત ધોરણ દસ પાસ, તમને જે રાજ્ય માટે ફોર્મ ભરો એ રાજ્યની ભાષા તમને આવડતી હોય છે અને તમને સાયકલ આવડતી હોય એ જરૂરી છે અને તમારા ધોરણ દસના ટકાના આધારે તમને જે છે એ આ સરકારી નોકરી જે છે એ આપવામાં આવે છે. તો પહેલી પોસ્ટ છે ગ્રામીણ ડાક સેવક, અઠ્યાવીસ હજાર સાતસો ચાલીસ જગ્યાઓ, લાયકાત માત્ર ધોરણ દસ પાસ અને તમારા ધોરણ દસના ટકાના આધારે જે છે એ તમને ડાયરેક્ટ સરકારી નોકરી આપવામાં આવે છે. સોળ ફેબ્રુઆરી સુધી તમે આ ભરતી માટે જે છે એ ફોર્મ ભરી શકો છો. એના પછી જે બીજી ભરતી છે એ છે આરઆરબી ગ્રુપ ડી રેલવેની આ ભરતી છે. બાવીસ હજાર એકસો પંચાણું જગ્યાઓ માટે ભરતી થવા જઈ રહી છે.
છેલ્લી તારીખ છે બે માર્ચ બે હજાર છવ્વીસ અને લાયકાત જે છે એ ધોરણ દસ પાસ અથવા તો આઈટીઆઈ જે છે એ રાખવામાં આવેલી છે. આની જે પસંદગી પ્રક્રિયા, પહેલી તમારી જે છે એ સીબીટી કોમ્પ્યુટર ટેસ્ટ લેવામાં આવશે, એટલે કે જે છે એ ઓનલાઈન પરીક્ષા લેવામાં આવશે અને એના પછી તમારી જે છે એ શારીરિક કસોટી યોજવામાં આવશે. તો અહીંયા બાવીસ હજાર એકસો પંચાણું જગ્યાઓ, બે માર્ચ બે હજાર છવ્વીસ જે છે એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે અને આની પણ લાયકાત જે છે એ માત્ર ધોરણ દસ પાસ છે. આ ભરતીની તમામ જે છે એ વિગતવાર માહિતીનો વીડિયો ચેનલ ઉપર અવેલેબલ છે, તમે જઈને જોઈ શકો છો. એના પછી જે ત્રીજા નંબરની ભરતી છે એ છે બેન્કિંગ સેક્રેટરીની અંદર. તો પીએનબી ની અંદર જે છે એ એટલે કે પંજાબ નેશનલ બેંકની અંદર એપ્રેન્ટિસની પાંચ હજાર એકસો ને અડત્રીસ જગ્યાઓ માટે જે છે એ ભરતી પ્રક્રિયા અત્યારે ચાલુ છે. એની લાયકાત છે સ્નાતક અને ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ છે. પછી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અંદર સર્કલ બેઝ ઓફિસર એટલે કે સીબીઓની બે હજાર બસો ને તોતેર જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા અત્યારે ચાલુ છે. એની લાયકાત જે છે એ સ્નાતક પ્લસ તમને બે વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ છે. તો ત્રીજી પંજાબ નેશનલ બેંકની અંદર ભરતી છે અને ચોથી જે છે એ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અંદર અત્યારે જે છે એ મોટી ભરતી ચાલી રહી છે. એના પછી અત્યારે જે છે એ યુપીએસસી પણ દ્વારા યુપીએસસીની પણ જે છે એ ભરતી ચાલી રહી છે. આઈએએસ, આઈપીએસની જે છે એ અને આઈએફએસની જે નવસો ને તેત્રીસ જગ્યાઓ માટે અત્યારે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. ચોવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. કોઈ પણ પ્રમાણમાં સ્નાતક એટલે કે તમે જે છે એ સ્નાતક કરેલું હોય તો તમે યુપીએસસી ભરતી માટે જે છે એ ફોર્મ ભરી શકો છો. છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ પણ અરજી કરી શકે છે. તમારે પહેલા પ્રિલિમ્સ એક્ઝામ લેવામાં આવશે, પછી મેન્સ અને છેલ્લે તમારું ઇન્ટરવ્યુ લઈ તમારી પસંદગી જે છે એ કરવામાં આવશે. તો યુપીએસસી યુપીએસસીની જે સિવિલ સર્વિસીસ છે એના માટે જે છે એ નવસો તેત્રીસ જગ્યાઓ માટે કોઈ પણ સ્નાતક ઉમેદવાર જે છે એ અપ્લાય કરી શકે છે. એના પછી જે આગળની ભરતી છે એ તમે જોઈ શકો છો, ગુજરાત સરકારની વિવિધ ભરતીઓ. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ક્લાસ ત્રણની ભરતી ચાલી રહી છે. જીપીએસસી દ્વારા જે છે એ ક્લાસ વન ટુની ભરતી ચાલી રહી છે અને શિક્ષણ વિભાગ દ્વારા જે છે એ ધોરણ અગિયાર બારની અંદર શિક્ષકોની ભરતી માટેની જે પ્રક્રિયા છે એ પણ જે છે એ ચાલી રહી છે. તો એની અંદર સૌપ્રથમ તમે જોઈ શકો છો GSSSB CCE Class ત્રણ, ગુજરાતમાં સૌથી મોટી ભરતી, કુલ પાંચ હજાર ત્રણસો ને સિત્તેર જગ્યાઓ માટે ભરતી થવા જઈ રહી છે. વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. આના માટેની લાયકાત જે છે એ સ્નાતક છે અને તમને જે છે એ કમ્પ્યુટર આવડતું હોવું જોઈએ. આની પસંદગી પ્રિલિમ્સ પ્લસ મેન્સ પરીક્ષાના આધારે જે છે એ કરવામાં આવશે. તો ગુજરાતની જે વિવિધ સરકારની કચેરીઓ છે એમાં junior clerk, senior clerk, office assistant, head clerk વગેરેની ભરતી કરવા માટે જે છે એ સીસીઈની આ પરીક્ષા જે છે એ લેવામાં આવે છે. પાંચ હજાર ત્રણસો ને સિત્તેર જગ્યાઓ છે. વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. તમે કોઈ પણ કોલેજમાંથી કોઈ પણ ડિગ્રી સાથે સ્નાતક કરેલું હોય તો તમે આ ભરતી માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. એના પછી તમે જોઈ શકો છો જીપીએસસી દ્વારા જે છે એ Administrative and Technical Class one ટુની ભરતી માટે જગ્યા ચાલી રહી છે. બસો ને ઓગણએંસી પોસ્ટ માટે આ ભરતી થવા જઈ રહી છે. સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે.
કોઈ પણ સ્નાતક આ ભરતી માટે જે છે એ ફોર્મ ભરી શકે છે. ટેકનિકલ માટે જે તે degree slash engineering slash medical જરૂરી. તો જે એડમિનિસ્ટ્રેટિવ પોસ્ટ છે એના માટે કોઈ પણ સ્નાતક જે છે એ ફોર્મ ભરી શકે છે અને જે ટેકનિકલ પોસ્ટ છે એના માટે એન્જિનિયરિંગ અથવા તો મેડિકલની ડિગ્રી તમે મેળવેલી હોય એ જરૂરી છે. એના પછી જે આગળની ભરતી છે, શિક્ષણ વિભાગ દ્વારા જે છે એ અત્યારે ટાટ હાયર સેકન્ડરી માટે ફોર્મ ભરવાના ચાલુ છે. ધોરણ અગિયાર બારની અંદર શિક્ષક બનવા માટે તમારે ટાટ એચએસની પરીક્ષા પાસ કરવી જરૂરી છે. તો એની અંદર તમે કોઈ પણ અનુસ્નાતક પ્લસ બીએડની ડિગ્રી મેળવેલી હોય તમે જે છે એ ફોર્મ ભરી શકો છો. ઓગણીસ ફેબ્રુઆરી તમે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી તમે જે છે એ ફોર્મ ભરી શકો છો. અને જે અન્ય વિભાગો છે, ઇન્કમ ટેક્સ વિભાગની અંદર અત્યારે ભરતી ચાલી રહી છે. વિવિધ જે ગુજરાત હાઈકોર્ટ છે એની અંદર પણ જે છે એ અલગ અલગ ભરતી અત્યારે ચાલી રહી છે. એની અંદર ચારસો જેટલી જગ્યાઓ માટે જે છે અત્યારે ભરતી ચાલી રહી છે. એની લાયકાત ધોરણ દસ અને ધોરણ બાર પાસ સુધી જે છે એ રાખવામાં આવેલી છે. તો આ પ્રમાણે જે છે એ દસ થી બાર અલગ અલગ પોસ્ટ માટે જે છે એ અત્યારે સરકારી નોકરીની ખૂબ જ મોટી ભરતી જે છે એ ચાલી રહી છે. તમારી લાયકાત મુજબ તમે અહીંયા જોઈ લો, તમે ધોરણ દસ પાસ અથવા આઈટીઆઈ કરેલું હોય તો તમે India Post G D S, Railway Group D અને સ્ટેટ ડિપાર્ટમેન્ટની જે મલ્ટીટાસ્કિંગ સ્ટાફની જે આ ભરતી ચાલી રહી છે એના માટે ફોર્મ ભરી શકો છો. તમે જો સ્નાતક કરેલું હોય તો સીસીઈ ભરતી માટે ફોર્મ ભરી શકો છો, યુપીએસસી ભરતી માટે ફોર્મ ભરી શકો છો, પંજાબ નેશનલ બેંક અને જે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની જે ભરતી છે અને જીપીએસસી ક્લાસ વન ટુની ભરતી માટે જે છે એ ફોર્મ ભરી શકો છો. પછી ટાટ હાયર સેકન્ડરી અને તમે જે છે એ એક્સપિરિયન્સ હોય તો તમે જે છે એ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સીબીઓની ભરતી છે એના માટે પણ જે છે એ ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ હોય એના વિશે ઇન્ફોર્મેશન લઈએ. ઇન્ડિયા પોસ્ટ જીડીએસ ચૌદ તારીખ સુધી રજીસ્ટ્રેશન કરી શકશો. ફોર્મ ભરવાની તારીખ છેલ્લી તારીખ સોળ ફેબ્રુઆરી. જીપીએસસી છેલ્લી તારીખ સોળ ફેબ્રુઆરી, એસબીઆઈ અઢાર ફેબ્રુઆરી છેલ્લી તારીખ, ટાટ હાયર સેકન્ડરી ઓગણીસ ફેબ્રુઆરી, સીસીઈ ભરતી વીસ તારીખ છેલ્લી રહેશે, યુપીએસસી અને પંજાબ નેશનલ બેંક જે છે એ ચોવીસ ફેબ્રુઆરી છેલ્લી તારીખ રહેશે અને બે માર્ચ જે છે એ આરઆરબી ગ્રુપ ડી ભરતી માટેની જે છે એ છેલ્લી તારીખ રહેવાની છે. સફળતા માટે તમારી જે પ્રમાણે લાયકાત હોય એ પ્રમાણેની પોસ્ટ માટે તમે જે છે એ અપ્લાય કરો. છેલ્લી તારીખની રાહ જોયા વગર તમારે જે છે એ ફોર્મ ભરી દેવાનું છે. ઓફિશિયલ સિલેબસ ડાઉનલોડ કરી તમારે જે છે એ તૈયારી શરૂ કરી દેવી જોઈએ. આવનારી તમામ ભરતીની અપડેટ્સ મેળવવા માટે તમે જે છે એ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી શકો છો. આ તમામ ભરતીઓ માટે તમને ઓલ the best. આમાંથી કોઈ એક સરકારી નોકરીની અંદર તમારું સિલેક્શન થઈ જાય તેવી હાર્દિક શુભકામનાઓ સાથે thank you, thank you so much for watching.